નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કામિકા એકાદશી ક્યારે છે અને આ એકાદશીનું વ્રત કઈ રીતે કરવું જોઈએ? શું આ એકાદશી અમારે 20 તારીખે રહેવાની થાય કે 21 તારીખે રહેવાની થાય? આવા પ્રશ્નો આવ્યા અત્યારે હું આપનો જવાબ દેવા માટે આવ્યો છું કે એકાદશીનું વ્રત આપે છે કરવાનું છે. એકાદશીનું વ્રત આપે ક્યાં કઈ રીતે લ્યો છો એ નહીં પણ મહત્વ વધારે હોય છે. કામિકા એકાદશી નામ ઉપરથી જ આપણે ખ્યાલ આવી જાય છે, કામનાઓની પૂર્તિ કરતી એકાદશી એટલે કામિકા એકાદશી. મિત્રો, વર્ષની અંદર 24 એકાદશી આવે છે અને જ્યારે દર 3 વર્ષે પરસોત્તમ માસ આવે છે ત્યારે એ વર્ષની અંદર 26 એકાદશી આવે છે. અષાઢ વદ એકાદશી એટલે કામિકા એકાદશી છે અને કામિકા એકાદશીનું વ્રત કરવાથી સર્વ મનોકામનાની પૂર્તિ થાય છે. કામનાઓની પૂર્તિની એકાદશી એટલે કામિકા એકાદશી કહેવાય છે. અને આ વ્રત જે રીતે આપણે પ્રથમથી જ્યારે વ્રત કરતા હોય એનો જે સંકલ્પ લીધો હોય એ રીતે કરવાનું હોય છે. ઘણા લોકો જે દશમથી વ્રત કરે છે અને બારસને દિવસે પારણા કરે છે, તો એ રીતે પણ આપ કરી શકો છો અને માત્ર એકાદશીને દિવસે ઉપવાસ કરી અને આ વ્રત કરી શકો છો. આ વ્રતને દિવસે ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીનું પૂજન કરવામાં આવે છે, મા વૃંદાનું પૂજન કરવામાં આવે છે, એટલે કે તુલસીનું પૂજન કરવામાં આવે છે. ને આ દિવસને વિશે ભગવાન શ્રી હરિને સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવો જોઈએ. આ દિવસને વિશે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળા વસ્ત્ર, પીળા અન્ન અને સાથે સાથે પીળા ફળનો ભોગ અર્પણ કરવો જોઈએ, પીળા ફૂલ અર્પણ કરવા જોઈએ. અને ભગવાન શ્રી હરિની અહીંયા 16 નામ જે આપેલા છે એ 16 નામથી ભગવાનની માળા કરવી જોઈએ. અહીંયા 16 જે નામ છે તેમની અંદર વિષ્ણવે ઓમ વિષ્ણવે નમઃ, ઓમ જનાર્દનાય નમઃ, ઓમ પશુપતિય નમઃ, આવા જે 16 નામ છે, આ 16 16 નામની એક માળા કરવી જોઈએ. અને આ માળા કરવાથી ભગવાન શ્રી હરિની આપની પર કૃપા થશે અને આપની મનોકામના પૂર્ણ થશે. તો આ કામિકા એકાદશી ક્યારે છે? તો મિત્રો, કામિકા એકાદશીનું પરિપૂર્ણ વ્રત તારીખ 21/7/2025 અને સોમવારના રોજ છે. આથી સોમવારના દિવસે આપણે કામિકા એકાદશી કરવી. જય મહાદેવ, જય શ્રી હરિ વિષ્ણુ નમઃ.